જય જય ગિરનારી, જય જય ગિરનારી. અલખ! એ સંકટ સંકટ બોલો રે ભૈરવના ગુરુ આયા, ભૈરવના ગુરુ આયા, બાબા બાળીનાથ આયા. સંકટ સંકટ બોલો રે ભૈરવના ગુરુ આયા, ભૈરવના ગુરુ આયા, બાબા બાળીનાથ આયા. હા બાળીનાથ, હા બાળીનાથ, બોલો ભૈરવ. જય જય ગિરનારી, જય જય ગિરનારી. સંકટ સંકટ બોલો રે ભૈરવના ગુરુ આયા, ભૈરવના ગુરુ આયા, બાબા બાળીનાથ આયા. હલો હલો, આદેશ આદેશ.
અરે શું બાપુ, મારો દડુલિયો અહીંયા આવે છે?
અરે નહીં નહીં, તારો દડો પણ અહીં આવ્યો નથી. અને કોણ છે તું? જે રસ્તેથી આવ્યો છે ને એ રસ્તે તું પાછો ચાલ્યો જા. તને ખબર નહીં હોય, આ ભૈરવ ભૂમિ છે. જો મારો ભૈરવને ખબર પડશે ને કે કોઈ બાળક અહીં આવ્યું છે તો તારું ભક્ષણ કરી જશે. કોણ છે તું?
નહીં નહીં, મારો દડુલિયો અહીંયા જ આવે છે અને હું લઈને જ જઈશ. તારે કેવું જે હોય તે કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને. એ આયો દડુલો લીલા લઈને હું જાઉં છું, મારો ભૈરવના હારે હું આવું છું. આ ભૈરવને કેવું હોય તે કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને. ઘેરે ગોવાળ મારી વાટું જોવે છે, બેડી દડાની મારી રમતું રોકે છે.
તારા ભૈરવને કેવું હોય કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
અરે બાળક, તારો દડો પણ અહીં આવ્યો નથી અને શા માટે તું મોતના મુખમાં આવ્યો છે? તું જે રસ્તેથી આવ્યો છે ને એ રસ્તે પાછો ચાલ્યો જા. તને ખબર નહીં હોય, આ ભેરવાની ભૂમિ છે. અહીં મારા ભેરવાએ માણસ, પશુ, પક્ષી કે કોઈ જાનવર કે જનાવર પણ નથી રહેવા દીધું. જો પણ તને ખબર પડશે ને એને તો તારું ભક્ષણ કરી જશે અને મને બાળ હત્યાનું પાપ લાગશે. માટે તું જે રસ્તેથી આવ્યો છે એ રસ્તે તું પાછો ચાલ્યો જા.
ઓ બાવા બાળીનાથ, દડુલિયો મને આપો ને, દડુલિયો મને આપો ને, ઘેરે ગોવાળ મારી વાટું જોવે હોજી.
कैसा बच्चा दड़ूलिया ने कैसी तेरी बातें हैं, कैसा बच्चा दड़ूलिया ने कैसी तेरी बातें हैं, कितने गोवाल तेरी बात जोवे हो जी।
ઓ બાબા બાળીનાથ, દડુલિયો મને આપો ને, દડુલિયો મને આપો ને, ઘેરે માતા પિતા વાટ્યું જોવે.